ભાવનગર કા રાજા ગણપતિ મહોત્સવમાં આજના દિવસે આપણા આમંત્રણને માન તેમજ જેમણે કલા જગતને અને ભાવનગરને એક અનોખું નામ આપી એક અનોખું સ્થાન આપ્યું છે એવા ભાઈ શ્રી સાગરદાનભાઈ ગઢવી.
હજુ સાગરભાઈને સાંભળવા છે. આમ તો ખોટી મોટી વાત નથી કરતો, પણ સાગરભાઈને પણ હું.
ગણપતિ ગજાનંદ મહારાજ કી, મોગલ માત કી, દ્વારિકાધીશની ઓમ નમઃ. કેવા વેશે તું કેવા કેવા વેશે મોગલ આવે નવરાત રમવા, આઈ કેવા કેવા વેશે માડી, કેવા કેવા તું સૌને ભગવતી દેખે માતાજી, પણ તુજને કોઈ ન દેખે. મોગલ આવે નવરાત રમવા, આઈ કેવા કેવા વેશે માડી, કેવા કેવા વેશે. ઉડણમાં આપ લેતી આ બધા તારા છોરુડાને ખમા કેતી ખમા. મોગલ માડી કાલુડાને કેતી મારી મોગલ મારી લડી લડી પાય લાગુ નયાળી કુછ તારણ મેરે તારણ મારી વંશ ને વધારું. કોણ પકાવું કોણ પારકું એ દાડે સમજાય છે. સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબની દુનિયામાં મતલબીને માન છે. હે ભેળિયા વાળી વેલી આવશે રે મારી, આવશે રે, એ મારી મઢડાથી હોનલ વેલી આવશે માં. ઓ આવશે આવશે રે, એ મારી ભગુડાથી મોગલ વેલી આવશે. નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે. આ ગીત જૂઠા જાણી તાઈ તો બોલી ફરી જાય છે. એ મારું મારું કહેવા વાળા મારું કરી જાય, જૂઠા જાણી તાઈ તો બોલી ફરી જાય છે. કે મિત્ર મૂંઝાતો નહીં, હું બેઠો ત્યાં લગી તને તકલીફ નહીં પડવા દઉં, આવો મિત્ર રાખજો. કેટ કેટલા નામ મારા કાનભા, ઉદયભાઈ, નામ લેવા બે તો બે દી થઈ જાય, કારણ કે હું ભાવનગરમાં ગયો, મિત્ર એટલા છે. પણ મિત્રતા કરો તો એવા હારે કરજો જે તમારી દુબળી દશામાં તમને કામ લાગે. બાકી માવા હાટું ખીચા ફાડી નાખે, આવા હારે ન કરતા. મિત્રતા કરો તો બધા મિત્ર માટે ગાવું છે ને. હા, ઓ તારી મારી ભાઈ બંધીને નજર ના લાગે, તને મારા યાર કોઈ દી ઠોકર ના વાગે. હું બહુ ભાગ્યશાળી, મન મળી તારી યારી ઓ સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા. અને અહીંથી દાદાના સાનિધ્યમાં પ્રાર્થના અમે બધા મિત્રો કરી કે સો વર્ષ સુધી તમારો કઈ વાળ વાંકો ન થાય સાહેબ, એવી અમારી દિલથી અહીં સ્ટેજ ઉપરથી કોઈ ખોટું ન બોલે ભાઈ, કારણ અમારી બધા મિત્રોની દિલથી દુઆ છે ભાઈ કે એકદમ હાજા દાદા ટાસકા જેવા રાખે. હે, અને હજી આથી આપણે ફાઇન નથી વધારવાની, પણ આથી થોડું સારું થઈ જશે એટલે રેડી. પછી આપણે આપણું મેચ હજી ઊભી છે આપણી, એટલે તમારી માટે मेरी जिंदगी सवारी मुझको तले न भारी, बैठा दिया फलक पे मुझे खाक से उठा।
ओ मेरी जिंदगी संभाले मुझको गले लगा के, बैठा दिया फलक पे मुझे खाक से उठा के। अरे यारा तेरी यारी को मैंने तो खुदा माना, यार की दुनिया मेरा मेरा अफसाना। ઓ તેરી જી કહેવાય, ઓળખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા ભાવનગરના રાજાની વાત નો થાય, વાત નો થાય. આવો ઉદયભાઈ, આવો આવો. એ ઓળખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓળખો તો દુનિયાથી નોખો કહેવાય, ભાવનગરના રાજાની વાત નો થાય, વાત નો થાય. મીઠડી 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 ધરતીના મીઠા ફૂલના દરિયાના ફળિયામાં દીઠા મેં શ્યામાં, દીઠા મેં શ્યામ, દીઠા મેં શ્યામ, દીઠા મેં શ્યામ. ओ मुझे तुमसे है कितने गिले, तुम कितने दिया ओ तेरा नाम लिया, तुझे याद किया, तुझे याद किया, तेरा नाम लिया, तेरा नाम।